ગઈકાલે ખાસી ત્યાં પણ એક ખરીદારી વોલ્યુમ બેઝડ બાઇંગ કંપનીઓ આપણને સ્ટોક્સ લાઇક સેલ, ટાટા સ્ટીલમાં આપણને જોવા મળી હતી. એનએમડીસીમાં વોલ્યુમ બેઝડ બાઇંગ થઈ હતી. આ સિવાય પણ જોઈએ તો Nifty માં પણ જેએસડબલ્યુ સ્ટીલ, હિન્ડાલ્કો જેવી કંપનીઓમાં જે આપણને એક મજબૂતી જોવા મળી હતી. કઈ રીતે એક વ્યૂ, કારણ કે ઇન્ડેક્સ પણ તમે જુઓ અઢી ટકાની મજબૂતી સાથે ક્લોઝિંગ આપણને જોવા મળ્યું છે. મેટલ પર વ્યૂ લઈએ.
ચાંદની, જો મેટલ સેક્ટરની વાત કરીએ તો હમણાં તો થોડું તેજીનો માહોલ છે. હમણાં દેખાય કે સારી એવી ડિમાન્ડ એ સ્ટીલ સેક્ટર, એલ્યુમિનિયમ, કોપર બધામાં ડિમાન્ડ સારી એવી છે. ઓલમોસ્ટ નવથી દસ ટકાની ડિમાન્ડ દેખાઈ રહી છે. અને તમે જે રીતે રિઝલ્ટ જુઓ પણ ટાટા સ્ટીલનું રિઝલ્ટ પણ સારું હતું, ઇવન જેએસડબલ્યુ સ્ટીલનું, હિન્ડા, તો એ બેનું પણ રિઝલ્ટ ઘણું સારું હતું. અને મને અહીંયાથી લાગે છે કે આ થોડું એક બે ક્વાર્ટર રહેશે, પણ અહીંયા પ્રોબ્લેમ એ થઈ રહી છે કે અહીંયાની જે કેપેસિટી નવી આવી રહી છે સ્ટીલ સેક્ટરમાં પણ એના લીધે થોડું અપકેપ હંમેશા રહેશે. તો મારા હિસાબથી આ સેક્ટર હમણાં થોડી તેજીમાં છે, પણ ઉપરના લેવલે ખાસ કરીને સ્ટીલમાં I think તમે ટાટા સ્ટીલ કહે છે, એક લેવલે વન સેવન્ટી વન એટીની આજુબાજુને કોઈને પ્રોફિટ બુક કરે તો કરવો જોઈએ. મને નથી લાગતું કે આ લોંગ ટર્મ નો કમ્પાઉન્ડિંગ રિટર્ન આમાં આવી શકે, કેમ કે તમને પણ ખબર છે સ્ટીલ સેક્ટરને એ બધા ખાસા સાયક્લિકલ રહે છે અને એ મને અહીંયા દેખાઈ પણ રહ્યું છે. જેએસડબલ્યુ કમ્પેરેટિવલી મજબૂત ક્વાર્ટર છે અને આગળ જઈને પણ જો ઓફકોર્સ ઇન્ડિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખાસું એવું અઢી લાખ કરોડનું થવાનું છે અને ખાસી એવી ડિમાન્ડ છે. ચાઇનાથી પણ પોઝિટિવ વ્યૂ છે, પણ આ જે ટેરિફનો મામલો થઈ રહ્યો છે ને એ બધું, અને યુએસ પણ તમે જુઓ તો ખાસું એવું ધીરે ધીરે હવે ત્યાંના પણ જે જોબલેસ ડેટા, તો ત્યાં આગળ થોડી ઇકોનોમી નર્મ પડે તો એનો ઇમ્પેક્ટ પણ ગમે ત્યારે આવી શકે. તો મારા હિસાબથી હમણાં સારું છે, પણ ઉપરના લેવલે I think થોડું પ્રોફિટ બુકિંગ અગર કોઈનું ઓલરેડી મેટલ સેક્ટરમાં હોય તો કરવું જોઈએ, કેમ કે આ સાયક્લિકલ છે અને still I long term I feel કે આનો હિન્ડાલ્કો એક ઠીક છે, બાકી બધા આનો ઓવરઓલ તમે મેટલમાં જશો તો એક તરફની તેજી થોડી રિવર્સ થઈ શકે છે આગળ જઈને.
એક વ્યૂ ઓવરઓલ આ સેક્ટર માટે આપણને મેટલ પર ખાસ કરીને બનતો જોઈ રહ્યા છે.